તમારા બધાનું સ્વાગત છે આપણે એક નવા વ્લોગ વિડીયોની અંદર. બધાને જય દ્વારકાધીશ, જય શ્રી રામ. અટાણે સાઈડલી હે, હટાડવાની હે. જેસીબી આવી ગયો લેવલ કરવા બધું, એટલે રિક્ષા ને ઓયણી ને બધું હટાડવાની હે. તો આગળ આપણે વાટરમાં પાણી, એટલે પૈસા જો ઉષા ચડાવીને રાખ્યા. તે જરી ફોન ભૂલાઈ ગયો, તો બધી હમું કરવાની. પાવડા એરિયા પણ મને ટ્રેક્ટર કંઈ નથી. ને આપણે કાલ પરમ દી એક નવું ટ્રેક્ટર લીધું, 36 ભલે એ પણ દેખાડીશું આવી એટલે બના રહેજો. ये देख सकते हो, ये इसी में मजा कर रहे हैं। देखिए, ये ऐसे ऐसे लोग ही है, ये छपरी लोग इसी में मजा कर रहे हैं। देखिए, ये देखो। और सफाई काम वाले દે તો જા, એવું બધું છે. તો આમાં કંઈક કરીએ આડા અવળું. ગાડીઓને ડેકી જોઈએ, એમાં શું શું હોય તમને દેખાડું ને અમારી ગાડીને ડેકી શું હોય દેખાડું. તમે જોઈ શકો છો, બે ડીઝલના ગરબા છે, બાકી નળિયું વેલ્ડિંગના ચશ્મા છે, વેલ્ડિંગ પેટી છે, બાકી હું વાયરિંગનું છે બોર્ડું. હરતું ફરતું ગેરેજ ઉડે તો જા. એ જાર્યું છે બધે. આપણે આમાંથી આ પ્રમુખ માનની જાર્યું છે ના, આપણો જૂનો રિક્ષો. પછી બધો સામાન હટાડવાનો છે, જેસીબી ઉપડું મારવાના, લેવલ કરવાના. આ બધું રીપરનું પડ્યું સામાન આડાવરો. આ એ પ્રમુખ માનની કટ્ટી જાર્યું છે. ને આપણે જો હાથે બનાવેલ છે એ વિશ્વકર્મા ડ્રેસરનું, એ હટાડવાના. રીપરનું બધું હટાડવું જોઈએ. ને આપણે મોડિફાઈ જી વેગન, આપણે જૂના લોકો જોતા હોય ને ખબર હશે કે જી વેગન છે આપણી. આમાં આપણે આઈએફજી સાયલેન્સર લગાડ્યું છે. ભડારાટીયું કરતો જાય, જુગાડ કરીને ઉડે તો જા. આનો અવાજ તમને સંભળાવી દઉં આગળ. હવે ગોતવી ગયો. હવે આની ચાવી ક્યાં પડી હોય એ આપણે કંઈ ખબર છે નહીં અટાણે. તો એક સાઈડ લઈ રાખી દીધી, હવે બીજી રાખવાની છે. પછી આ હોન્ડાને જો સાયલેન્સર તમને સંભળાવી અવાજ કેવું હોય હોન્ડા.
એ હે આપણે ગીર ફટાણા વાળો વિનોદ.
ગીર ફટાણા, નવું ગામ એડ થયું ગીર ફટાણા. હાંડીઓ ગાડી ઉડે તો જાય. 130, 140. એટલે રાખી દીધી. હવે આ વહીણીના બધો સામાન પડ્યો એ મૂકવાનો છે બેઠો. આ ગુલ્ફી આવી ગઈ અટાણે ભર ઉનાળે, તો ખાઈ નાખી લે. હોન્ડાનો અવાજ સંભળાવી જ્યાં મોડિફાઈ ઇન્ડિકેટર છે.
કીધું ગદ્દારી કરવે. જો આમાં ઇન્ડિકેટર ઉડે તો જા, જો આવે છે ને બદલાવું. જો દુબઈથી ઇમ્પોર્ટ કરે એમાં.
ઈરાનથી, ઈરાનથી, ઈરાનથી મગાવ્યું હતું. સ્પેશિયલ પ્લેનમાં આવ્યું હતું હોન્ડા.
પૂરેપૂરા 32 લાખનો હોન્ડા. જો ફ્લેશ મારી દેખાડું.
પૈસા પડી ગયા.
પહેલાં તો કોલ્ડ સ્ટાર્ટ થાય.
અરે પૈસા પડી ગયા હજી.
હા, મારો ફ્લેક ઉડે રોજ. તમારે બધાની ડિમાન્ડ હોય તો આપણે આપણો જી વેગનમાં એવું સાયલેન્સર ફિટ કરી દઉં. ને કલેજ આવી ગયા. ત્રણ કેમ વાગે? આવી રીતનો હોર્ન વાગે. આ હોન્ડા આમ દુબઈથી ઇમ્પોર્ટ કરાવ્યું. વીઆઈપી નંબર પ્લેટ છે. કોઈ જો તો પૂરેપૂરા 32 લાખમાં વેચવાના છે. હોન્ડાની કન્ડિશન એક નંબર છે. આમાં ડેકી આવે, જો ડેકી છે એ કંઈક કંઈક ના ઉઘડે. એનું મોઢું નથી ઉઘડતું તો ફાંકી હોય. નીકળું કે સામાન હેઠો કેમ મુકાય. જો પેલા આમ આપણે ચડી જવાનું ઉપર, એ પાછું ચડી જવાનું, પછી સામાન લેવાનો હાથમાં, આમ ઘા કરી દેવાનો. એ ના હોય એક મારી લેવી પડે, બાકી હેઠા પડી ગઈ. ટાયરની દુકાન કરી, કોઈ લેવે ભાઈ ખરા કહો. છત્રી લેવી કી લેવી?
ઓલી ન્યુ.
એ પંજાબી હે, એ મૂંઘી આવે. એ 2200 રૂપિયાની. આ છોકરા કેમ કામ આ વીડિયો ચાલુ કર્યા, ધુઈડા ભાઈ ઉડે તો જા. આપકો કેસા લગ રહા હે? તો આપણું ટ્રેક્ટર જો આવી ગયું ને વાદળા જો ક્યાં હે. બાકી અર્જુન ટ્રેક્ટર છે, એમાં ઓઇલ નાખવાનું, હાઇડ્રોલિક ઓઇલ તો એ નાખી દઈએ કે નહીં. આ ટ્રેક્ટર આપણે ટૂંક જ સમયમાં મોડિફાઈ કરાવવાનું છે ફૂલ પાવડમ સિઝનમાં. તો આ બોલ ખુલી જાય એટલે આમાં હાઇડ્રોલિક ઓઇલ નાખવાનું છે, એ પણ પૂરેપૂરું 5 લીટર, કારણ કે આમાં હતું નહીં જાજુ, એટલે જો આમાં નાખી દઈએ હાઇડ્રોલિક ઓઇલ વેલેરું. જો આ હાઇડ્રોલિક ઓઇલનું ડબલું સ્પેશિયલ મહિન્દ્રા કંપનીનું. તો આ ટ્રેક્ટર ચાલુ થઈ ગયું. હવે આખડી જાહે ટ્રેક્ટર. આ પણ અર્જુન 555 ટ્રેક્ટર છે, આ ફૂકણીમાં જાય આખડી. હાઇડ્રોલિક ઓઇલ બદલાવ નાખ્યું.
ટ્રેક્ટરમાં એર કાઢવાનો છે, ઓઇલમાં કંઈક હતું તે એમાં એર હતો એ કાઢવાનો છે. વીટવાની છે ક્યાંક થોડું ઘણું એકાદ બે લીકેજ હશે, એ વીટવાની એ એવું ટ્રેક્ટર પણ આવ્યું છત્રીઓ નોલેજનું એ આવ્યું હતું ને એક બે થ્રેસર આવ્યું હતું, પણ એ ડાયરેક્ટ વયા ગયા. પેટ્રોલ પંપે થ્રેસર ને બે પડ્યા હતા, ત્યાંથી ત્યાંથી હાલતા રહી ગયું, જોવાનું વેરું નથી આવ્યું. એવું છે બધું. વ્લોગો વાયરલ કરાવો મારા કલેજાઓ. હજી આપણે એક વ્લોગમાં આવ્યા, હજી વ્યૂ બહુ નથી આવ્યા. ખાલી બે પાંચ વ્લોગમાં આવી ગયા ને વ્યૂ જોઈએ આપણે બસ. ખાલી મોનિટાઈઝ થઈ ગયા ને એટલે બસ. આવી ગયા. આપણે બગડાટી બોલાવતા લગભગ તો ચાલુ કરી દીધું. ભાઈ બે તો આ રોડ વાળા છે ભાઈ કે તમારા ઢગલા નડે અમને. ટ્રેક્ટર લેવા જઈ જેસીબી આવ્યું ને લઈને નીકળી ગયા. મહેન્દ્ર જૂનું બે તો જા હવા જડાવ લો. આપણે ઓઇલ જોડી લીધી, સાઈડમાં મૂકી દઈ. હવે પાવડો જોડવાનો છે આમાં મહેન્દ્રમાં, તો આપણે જોડ નાખીએ. પાવડો જોડી લીધો, આપણે લેવલ કરવા જવાનું છે 5000 વીઘા બહુ 75 લઈને. જેસીબી રસ્તો કરે હરખો. ટ્રેક્ટરના ઘેર હતા ને એટલે આ બીજાનું ટ્રેક્ટર લઈ ગયા હતા. હવે પાછું મૂકી આવીએ. આપણે પાવડો હતો એનો તો પ્યોર આવ્યા, રેડી રેડ કરી ગયો. અહીંયા ફૂકણીઓ છોડવા થાય. બાકી જો ઘઉં દેખાડતો પાકી ગયા, એકદમ કટારું આવી ગઈ. તેથી આપણે નિહાર નહીં ગયા દેખાડીએ સીન. જો હવે હે ને આની આ હોય ને, નકર દંડેલ જો આમ હોય, હવે આમ થઈ ગઈ. જે કરી તોડીને દેખાડું. જો ઓરિજિનલ ઘઉં આપણે ખાવા માટે જ વેવા, વેચવા માટે નથી વેવા. બાકી જો આમાં ઘઉં ચોખા કર્યા, જો દેખાય તમને, એક નંબર ચોખા થઈ ગયા, ઉડે તો જાય. બાકી અહીંયા બોરિયા બિસ્તર પડ્યું, સાંજે બધા અહીં સૂતા હોય. તો આ આપણી ડુંગળી અને ઉપાડવાની છે બગીમાં. જો આ કવડા કવડા ઓલા થયા. જો આ હું બાકી પડી ગઈ, બાકી હું હાવ રેડી જ છે. તો હવે આપણે અહીંયા છે ને પાણી વાળવાનું છે બાજરામાં. જો આ પાણી આવી ગયું, ઓરિજિનલ પાણી આપણે ધોઈ નાખું.
રેવા દે. ઓરિજિનલ પાણી હે. ઓલો ભાઈ આડે ધડ આવે ડુંગળીમાં. જોજો, ગોઈતોય નહીં જડી, ગોઈતોય નહીં જડી.